બાલ્યાવસ્થામાં બપોરે યુવાવસ્થામાં સાંજે વૃદ્ધાવસ્થામાં ચમત્કારિક દર્શન આપતા હોવાની પણ ભક્તોમાં માન્યતા છે નિસંતાનને સંતાન પ્રાપ્તિ અને શ્રદ્ધાળુઓની તમામ માન્યતા પૂર્ણ કરતા હોવાની પણ શ્રદ્ધાળુઓ શ્રદ્ધા ધરાવે છે સમગ્ર ભારતમાં ફક્ત શ્વેત ઓમકારનાથ વિષ્ણુ ભગવાનનું શકલ તીર્થ ગામમાં આવેલ છે અને જ્યાં ભગવાન વિષ્ણુની મૂર્તિ રેતીમાંથી પ્રગટ થઈ છે જેથી તેની અનોખો મહિમા રહેલો છે ત્યારે દેવોચી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા સુધી સદીઓથી હતીગઢ મેળો યોજાય છે હતીગઢ મેળામાં અગિયારસ થી પૂનમ સુધીમાં પાંચ થી છ લાખ જેટલા શ્રદ્ધાળુઓ ભગવાન વિષ્ણુના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને મેળાનો આનંદ પણ માણે છે મારું નામ સુદર્શી પરમા છે અને ઉપકરનાથ મંદિરમાં હું ટ્રસ્ટી તરીકે આ મેળાનો આ મેળાનું આયોજન કાર્તક સુદ અગિયારસથી કાર્તક સુદ પૂનમ સુધી કરવામાં આવે છે આ મેળાનો મહત્વ શા માટે કરવામાં આવે છે એનું મહત્વ એ છે કે આ કાર્તક સુદ પૂનમના દિવસે ભગવાન ઓમકારના વિષ્ણુ ભગવાનની મૂર્તિ ઓમકાર શબ્દ બોલીને નદીમાંથી પ્રગટ થયેલી ખાસ બીજું બીજું એ છે કે આ મૂર્તિ કોઈ સરકારે બનાવી નથી આ મૂર્તિ સ્વયં રેતીમાંથી પ્રગટ થયેલી છે બીજું કે આખા વિશ્વમાં તમે ફરશો તો વિષ્ણુ ભગવાનની મૂર્તિ તમને શ્યામ કલરની મળશે આ એક જ એવું શુક્લ તીર્થ છે કે જ્યાં ભગવાનની મૂર્તિ સફેદ કલરમાં છે ને આ ખાસ આ મેળાનો લોકો ઘણા લોકો લગભગ પાંચથી છ લાખ લોકો આ મેળાનો લાભ લે છે અને આ ભગવાન ઓમકારના વિષ્ણુ ભગવાનનો બાધા કે એવું રાખવાથી લોકોની ઘણી બાધાઓ પડતી છે ને અવારનવાર ગામના આજુબાજુના ભક્તો અને ગામના લોકો વિષ્ણુ યાત્રાનું આયોજન એ લોકો દર લગભગ પાંચ છ વર્ષે કરતા હોય છે જીતુરાણા સાથે ચક્રવાત ભરૂચ